નમસ્કાર દર્શક મિત્રો, kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ. આજે હેતવીને પનીર ભુરજી ખાવાની છે, તો પનીર ભુરજી બનાવવાની છું પેકેટમાંથી. તો ચલો તમને પણ દેખાડું. મિત્રો, છોકરાઓ માટે આજે ઓફિસેથી આજે છે ઈદ, તો બધાને ઈદ મુબારક. અને આજે બજાર ઠંડુ હતું એટલે પછી અમે નીકળી ગયા. ઓફિસ આજ વહેલું બંધ કરી દીધું. અને જો છોકરાઓ માટે ભજીયા રસ્તામાંથી, અમારે ભગુભાઈના ભજીયા ફેમસ છે, તો ચટણી, તીખી ચટણી, મીઠી ચટણી અને ભજીયા. આ છે બટેકાની પતરીના ભજીયા અને લસણિયા જો છે. આજે લસણિયા ભજીયા, છોકરાઓના પતરીના ભજીયા ભાવે એટલે પતરીના ભજીયા. અને આ બાજુ જો હેતુ, દિયા, હાય દિયા, હાય. મમ્મી હાલો ભાઈ, બાય ભાઈ, હાલો હાલો, આવતા રહ્યો, હાલો હાલો ભજીયા.
મમ્મા, મમ્મા.
હા.
પપ્પા, પપ્પા ફોન ભૂલી ગયા.
હે, હા, આવશે, હાલો.
હા, બહુ સુખા છે. ફોન કર્યો પપ્પા તમે.
અરે કમલેશ મને ફોન કે ઓલા કે ઘડીક થઈને ફોન કરે હે, ત્રણ ચાર વખત ફોન કર્યો કે ઘડીક થઈને ફોન કરે.
લઈ હે તો ચાલુ જ હોય હે, તો હું શું કરું એને આવું.
મેં કીધું તમને કોઈ ન પહોંચે ને તો તમારું પેટ પહોંચે તમને. આવું એ કે મારે કેને કેવું મને ફોન કરો. હું ફોન કરું તો મને કીજાય કે ભાઈ અત્યારે ન કરતી, પછી કરજે ફોન.
આને શું કહે કે એક વાર ન ઉપાડે, બીજી વાર કે નથી ઉપાડતા પપ્પા, નથી ઉપાડતા.
એને હું કીએ?
એટલે મેં કહી દે, કીધું નથી કરવું તો જરા હાથ કે ના કરવો ફોન.
ચાલે રાખ, છોકરો એવા જોઈએ. કેવા હે? મસ્ત.
એ ભાઈ, અહીંયા ખાવા આવતા રહ્યો.
ચાલો હવે ચાલો છે.
પ્રિયાસ.
અત્યારે હેતવીને ખાવું છે પનીર ભુરજી, તો આપણે આ તાવડાવાળાનું પેકેટ પડ્યું હતું, તો અત્યારે આપણે એ બનાવવાના છીએ. તો એ તોડી નાખ્યું છે પેકેટ મેં. અને જો અહીં ટામેટાની મેં ગ્રેવી કરી લીધી છે અને પેકેટ મેં પાણીમાં ઓગાળી લીધું છે. પનીર મેં છીણી લીધું છે અને એમાં દૂધ થોડુંક નાખીશ અને નાખીશ થોડી મલાઈ. તો ચાલો હવે હું પનીર ભુરજી બનાવીશ, તો જોતા રહ્યો. જગાવી લઈશ પનીર ભુરજી બનાવવા માટે અને એની અંદર આપણે પેન રાખી દઈશું. પનીર ભુરજી અને એની અંદર આપણે બે પાવરા તેલ નાખી દઈશું. ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે ટામેટાની અને આપણે તેલની અંદર સાતળશું.
આપણે સરસ મજાની ગ્રેવી સતળાઈ ગઈ છે તેલની અંદર. તો એની અંદર જે આપણે પેસ્ટ કરીને રાખ્યું હતું, જે મસાલો પાણીમાં પલાળીને રાખ્યો, તો એ નાખી દઈશું. હવે આપણે આને સાતળશું. આપણે આને 2થી 3 મિનિટ પકાવવાની છે, એટલે આને શેકવાની છે તેલની અંદર 2થી 3 મિનિટ. ચલો, આપણે સરસ મજાની ગ્રેવી સતળાઈ ગઈ છે, શેકાઈ ગઈ છે. તો હવે એની અંદર આપણે 1 કપ એક દૂધ નાખશું, એડ કરશું. એની અંદર આપણે પનીર છીણેલું એડ કરી દઈશું. એની અંદર આપણે આને આપણે મિક્સ કરી અને આપણે એની અંદર મલાઈ નાખી દઈશું, જે આપણે વાટકામાં કાઢી લીધી હતી. કાં શું થયું? કેમ? ચલો, હવે આપણે આ મસ્ત એવી પનીર ભુરજી તૈયાર થઈ ગઈ છે. થોડોક ગેસ આપણો ધીમો કરી નાખશું, જેથી કરીને છાંટા ઓછા ઉડે. આ પેકેટની અંદર બધું જ નાખેલું આવે છે, મીઠું ને મરચું બધું, એટલે આપણે કશું જ નાખવાનું, એડ કરવાનું નહીં. એ લોકો એમાં એ પણ લખેલું હોય છે કે કેટલું પાણી એડ કરવું કે કેટલું ઓલા ટામેટાની ગ્રેવી એડ કરવાની ને 1 કપ દૂધ અને 5થી 6 મિનિટ પકાવવાનું. અને 1 કપ પાણીમાં આપણે પેકેટ ઓગાળ્યું હતું, પલાળ્યું હતું. આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે.
થઈ ગઈ તૈયાર. આ છે આપણે પનીર ભુરજી. ચાલો, હવે આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, તો આને ગેસ આપણે બંધ કરી દઈશું અને ઉતારી દઈશું. હા, બે જવાનું. પનીર ભુરજી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, તો પીરસી દઈશ હવે હું. બટર નાખ્યું હોત તો ચાલે. બટર એ પડ્યું હતું, નાખ્યું નથી, ચીઝ નથી.
ચીઝ નાખ્યું? ચીઝ નખાય?
તાર કેવું જોઈએ ને.
મને ક્યાં ખબર?
લે દે. એ તો ટેસ્ટ કરીને કહેશે કે કેવી બની છે.
આપણે સબસ્ક્રાઈબરને. મેં તો ખાવાનું ચાલુ કરી દીધું, એન પછી મમ્મી એમ કર્યું.
મસ્ત બની. તો ચાલો દિયા, ચાલુ કરો. ચલો ચલો, હું પણ થોડુંક જમી લઈશ. ચાલો, હું પણ થોડુંક જમી લઉં. કેવું બન્યું છે કહું તમને. આ આપણા સબસ્ક્રાઈબરને. બહુ મસ્ત મસ્ત બન્યું.
ચીઝ નાખ્યું હોત તો મસ્ત બની ગયું હોત.
ચીઝ નાખ્યું તો ટેસ્ટ વધારે આવે. તો ચાલો.